નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ઘરના મુખ્ય દ્વાર પર આ વસ્તુઓ ક્યારેય પણ ન મૂકવી જોઈએ. જો મિત્રો આ વસ્તુઓ તમારા ઘરની દ્વાર પર હશે તો લક્ષ્મીજી ક્યારેય પ્રવેશ નહીં કરે. તમે ગમે તેટલી પૂજા કરશો પણ દેવતાઓ તમારાથી નારાજ રહેશે. પણ મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઘરની અંદર સકારાત્મક ઉર્જા રહે તે માટે ઘણા બધા ઉપાયો આપવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો દરેક ખૂણો સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. માટે જો યોગ્ય જગ્યાએ વસ્તુ રાખવામાં ન આવે તો મિત્રો ઘરમાં નકારાત્મકતા ફેલાય છે, ઘરમાં કલેશ થાય છે અને શાંતિ રહેતી નથી. ઘણીવાર આર્થિક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. પરંતુ મિત્રો, જો તમે તેને વાસ્તુ અનુસાર યોગ્ય જગ્યાએ મૂકો તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ, સમૃદ્ધિ અને વૈભવનો પ્રવેશદ્વાર માનવામાં આવે છે. પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુ રાખવામાં આવે છે જે નકારાત્મકતા ફેલાવતી હોય તો ઘરમાં પરેશાની અને ગરીબી આવે છે. એટલે મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં મુખ્ય દરવાજાને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. તેમાં એવી કઈ વસ્તુઓ બતાવવામાં આવેલી છે જે મુખ્ય દરવાજાની સામે હોય તો અશુભ માનવામાં આવે છે. મિત્રો, તેની અસર પરિવારની મહિલાઓ અને વડીલો ઉપર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારની મુખ્ય વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે. મિત્રો, તો મિત્રો આ વાતો જાણતા પહેલાં અમારા વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરી દેજો અને મિત્રો આ અમારો આજનો વીડિયો પસંદ આવે તો મિત્રો તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, નંબર એકની વાત કરીએ તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થાય તે અશુભ માનવામાં આવે છે. મિત્રો, ગંદા પાણીમાં ઘણી બધી જાતની જીવજંતુઓ હોય છે, જે પરિવારના સભ્યોને બીમાર કરે છે. તેથી જો ઘરના મુખ્ય દ્વાર સામે ગંદુ પાણી હોય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આ બધું પણ ગંદુ પાણી પશ્ચિમ દિશામાં ભેગું થાય તો તમને નુકસાન થવાનો ડર રહે છે મિત્રો. હવે મિત્રો, નંબર બેની વાત કરીએ તો મિત્રો, કેટલાક લોકો ઘરના મુખ્ય દરવાજાની સામે ડસ્ટબિન રાખતા હોય છે, પરંતુ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને ધનના ખોટની નિશાની માનવામાં આવે છે. ડસ્ટબિન ઉત્તર દિશામાં ન રાખવું જોઈએ, કારણ કે મિત્રો, આ દિશા દેવી દુર્ગા માટે શુભ માનવામાં આવે છે. આમ રાખવાથી દેવી દુર્ગા નારાજ રહે છે. હવે મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ છોડ ન હોવા જોઈએ. તેનાથી મિત્રો વાસ્તુ દોષ થાય છે. ઝાડ છોડ સૂર્યપ્રકાશ પ્રવેશવા દેતો નથી. જો સવારે સૂર્યપ્રકાશ ઘરના મુખ્ય દ્વાર પર આવે તો સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. હવે મિત્રો, નંબર ચારની વાત કરીએ તો મિત્રો, ઘણા ઘરની સામે ઇલેક્ટ્રોનિક થાંભલો હોય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તે ઘરના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. તેથી ઘરની સામે ઇલેક્ટ્રોનિક કોપન હોવો જોઈએ. હવે મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ. તેનાથી પરિવારના સભ્યોમાં પ્રેમ ઘટે છે અને શત્રુઓની સંખ્યા વધે છે. ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ લગાવવો અતિ શ્રેષ્ઠ માનવામાં આવે છે મિત્રો. હવે મિત્રો, નંબર છ ની વાત કરીએ તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજાની સામે સીડી ન બનાવવી જોઈએ. તેનાથી પ્રગતિમાં અવરોધ આવે છે અને બાળકોને અભ્યાસ સફળતા મળતી નથી અથવા તો સફળતા મળવામાં મુશ્કેલી આવે છે મિત્રો. હવે મિત્રો, નંબર સાતની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ દરવાજાની બહાર આવેલા ઉંબરા વચ્ચે ક્યારે પણ ન બેસવું જોઈએ. ખાસ કરીને સાંજે ન બેસવું જોઈએ. તેનાથી મિત્રો, તમારા ઘરમાં બરબાદી આવી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે કોઈ ઉંબરા ઉપર બેસે તો ઘરમાં ગંભીર બીમારી પણ આવી શકે છે.
હવે મિત્રો, આગળ નંબર આઠની વાત કરીએ તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજાની ઉપર મા લક્ષ્મીની મૂર્તિ અથવા તસવીર ક્યારેય પણ ન લગાવવી જોઈએ. તેનાથી મિત્રો, માતા લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતા નથી, બહાર સુધી જ રહે છે. મા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ મિત્રો. હવે મિત્રો, આગળ નંબર નવની વાત કરીએ તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર મુખ્ય દ્વારની મુખ્ય દ્વારથી રસ્તો ઊંચો હોવો તે દુઃખદાયક માનવામાં આવે છે. મિત્રો, તમારા મુખ્ય દ્વારનો ઉંબરો હંમેશા રસ્તા કરતાં ઊંચો હોવો જોઈએ. હવે મિત્રો, આગળ નંબર દસની વાત કરીએ તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની સામેથી વેલ ઉપર ચડવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી વિરોધીઓની સંખ્યામાં વધારો થાય છે અને મિત્રો, પ્રગતિમાં અવરોધો ઉત્પન્ન થાય છે. હવે મિત્રો, નંબર અગિયારની વાત કરીએ તો મિત્રો, ઘરના ઉંબરા વચ્ચે ક્યારેય ચપ્પલ ન રાખવા જોઈએ અને મુખ્ય દ્વાર પાસે હંમેશા સ્વચ્છતા જાળવવી જોઈએ, કારણ કે મિત્રો, તે માં લક્ષ્મીનો માર્ગ માનવામાં આવે છે. તેમાં કોઈ અડચણ ન આવવી જોઈએ મિત્રો. હવે મિત્રો, લાસ્ટ નંબરનો બાર નંબરની વાત કરીએ તો મિત્રો, તમારે મુખ્ય દરવાજા ઉપર ક્યારેય પણ કાંટાવાળું કે જૂનું અથવા તૂટેલું તાળું ન વાપરવું જોઈએ. કાટવાળું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.